Hello friends, welcome back to my channel. Friends, આજે આપણે આઈ બનાવતા શીખવાના છીએ, જે હુંક આઈ આપણે કહીએ છીએ તે. તો આઈ કઈ રીતે બનાવવી એ હું આજે તમને આમાં શીખવાડવાની છું. તમારી પાસે તમે જ્યારે શીખતા હોય તો આ રીતનું કોઈ પણ કાપડ લેવાનું છે અને દોરાને બે વડ રાખવાની છે આ રીતની. તો બે વડ રાખવાનું છે અને ઝીણી સોય લેવાની છે. હવે શું કરવાનું છે, હુક લેવાનું છે અને પછી આ રીતે છે ને તમારા કાપડ સેજ ટાઈટ રાખવાનું અને હુક, સોરી હુક નથી લેવાનું, પણ આ રીતે તમારે નીચેથી સોય જવા દેવાની અને ઉપર છે ને સાદો ટાંકો, મોટો ટાંકો લેવાનો. જો આ રીતનો મોટો ટાંકો લઈ અને આ રીતે બીજી સોય અહીંયા જવા દેવાની, જ્યાંથી સોય આવી છે ત્યાંથી સોય પાછી જવા દેવાની. જો આ રીતે હવે સેજ થોડુંક ખેંચવાનું, વધારે નહીં, પછી ફરીને ફરીને એટલો જ ટાંકો ફરીને લેવાનો. જો આ રીતે. હવે ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, હવે તમારે તમારે અહીંયા સાંકડી ટાંકો લેવાનો છે. કઈ રીતનો સાંકડી ટાંકો એ પણ જોઈ લો, જે લોકોને આવડે નહીં તો તમારે આ રીતનો દોરો કરી નાખવાનો છે અને પછી બે દોરાની વચ્ચે આ રીતે સોય જવા દેવાની છે અને વચ્ચોવચ્ચથી સોય કાઢવાની છે. જો આ સાંકડી ટાંકો થઈ ગયો. આ રીતનો તમારે સાંકડી ટાંકો કરવાનો છે. આખા ઓલામાં તમારે સાંકડી ટાંકો બનાવવાનો છે. હવે ફ્રેન્ડ્સ હું તમને એક વાત કરું, આજે હું વસ્તુ તમને જે શીખવાડું છું ને એ મારા જે વિદ્યાર્થી આવે છે તેને પણ શીખવાડું છું. તો એ વિદ્યાર્થીને શું છે કે એમને બે મહિનાથી એક ધારા બે બે કલાકો સીવણ શીખવા જતા હતા. તો સીવણમાં તો એ બેનને કંઈ પણ નથી આવડતું. અને બીજું કે એમને એક કલાકના હજાર રૂપિયા, એવી રીતે બે કલાકના બે હજાર આપતા હતા. તો બે મહિનાના ચાર હજાર એમને આપ્યા અને એમને ગાજ, બટન, હુંક આ કંઈ પણ નથી આવડતું. સામાન્ય છે ને સાદી સિલાઈ કરવાની હોય એ પણ નથી આવડતું. તો હું એમ કહું છું કે તમે પૈસા લેવો છો તો તમે થોડુંક તો શીખવાડો ને. એ વ્યક્તિએ ચાર હજાર આપ્યા અને એને કંઈ નથી આવડતું. પછી શું થયું કે મારી પાસે આવ્યા તો મેં એને પહેલાં તો એ જ પૂછ્યું કે ભાઈ તમને ગાજ બટન આવડે છે? તો કે નહીં. હુંક આઈ આવડે છે? તો કે નહીં. તો મેં કીધું તમને શું કરે? તો કે અમને છે ને ફર્મા આપી દીધા અને એ ફર્મા પરથી અમે કટિંગ કરી નાખતા હતા. અને કટિંગ એ કઈ રીતે, સીધું બ્લાઉઝનું પીસ આવે તેની ઉપર જ સીધું કટિંગ કરવાનું કહેતા હતા, છાપા પર નહીં. એ લોકોએ ફર્મા બનાવેલા હોય ને એ ફર્મા તમને આપી દે અને પછી તમારે કટિંગ કરવાનું. તો આ રીતની પદ્ધતિ છે બેન. તમે ગમે ત્યાં તમે શીખવા જાઓ છો ને તો તમે જુઓ કઈ રીતનું શીખવાડે છે. તમે બોલી કરો કે મને રે ને ફર્મા બનાવતા શીખવાડવાનું છે, તમારે ફર્મા બનાવેલા હોય એ પરથી હું કટિંગ નહીં કરું. એમાં ફેર શું થઈ ગયું, તમે એમાં આવડ્યું શું એ પહેલાં કહેવામાં, કંઈ આવડ્યું નહીં. એ બેનને ચાર મહિના થયા કંઈ ન આવડ્યું, કેમ કે એ બેન આપતા હતા ફર્મા, એ પરથી કટિંગ કરતા હતા. પછી કે અમે પહેલા દિવસે એક બ્લાઉઝનું કટિંગ કરી નાખ્યું, એક બ્લાઉઝ આખું સીવી નાખ્યું. તો સીવી જ નાખો ને, તમે પોતે જાતે કેટલી મહેનત કરી, તમે એમાં શું શીખ્યા? એ બેનને આજે મારી પાસે શીખવાય બીજો દિવસ થયો. પહેલા દિવસે ગાજ બટન આવડી ગયા, આજે બીજા દિવસે હુક આવડી ગયા અને અત્યારે એમની બેનને હું આઈ શીખવાડું છું. તો તમે આવી ભૂલ ન કરી બેઠા. આપણે વાતું વાતુમાં મેં તમને આઈ કઈ રીતે કરવી એ પણ શીખવાડી દીધું. તો જો આ રીતની તમારે આઈ કરવાની છે. તો તમને ફ્રેન્ડ્સ આ પદ્ધતિ ગમી હોય, થોડીક પણ મારી મહેનત ગમી હોય તો પ્લીઝ યાર લાઇક શેર કરો, જરૂર કરી નાખજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કંઈ પણ કમેન્ટ વિડીયોને રિલેટિવ હોય તો મને જરૂર પૂછજો. તો અત્યારની માટે બાય બાય.